વિસનગર તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા રોટરી ભવન ખાતે સ્કૂલ કન્ઝ્યુમર્સ ક્લબોના ચેક વિતરણ તેમજ ગ્રાહક જાગૃતિ તાલીમ શિબિર યોજાઈ હતી. કાર્યક્રમમાં વિસનગર તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક કચેરી ગાંધીનગર દ્વારા પ્રાપ્ત થયેલ સ્કૂલ કન્ઝ્યુમર્સ ક્લબના 128 મેમ્બરોને ગ્રાન્ટના ચેક વિતરણ તેમજ કન્ઝ્યુમર્સ ક્લબોના સંચાલકોની તાલીમ શિબિર યોજવામાં આવી હતી.
મહેસાણા જિલ્લાની 64 સ્કૂલ અને ગાંધીનગર જિલ્લાની 64 સ્કૂલની ચેક વિતરણનો પ્રોગ્રામ અને એને પ્રશિક્ષણ શિબિર હતી, એનું આયોજન હતું. એમાંથી બાળકોની અંદર ગ્રાહક જાગૃતિની કેળવણી થાય, જે સ્કૂલો જે કન્ઝ્યુમર ક્લબો ચલાવે છે એમાં બાળકને નાનપણથી જ ઘડતર થાય કે ભાઈ ગ્રાહક તરીકેના એના અધિકારો કયા છે, બાળકો અને સમાજ છેતરાઈને એનું પહેલાં પાયામાંથી જ સરકારે ઘડતર આપવાની જે કોશિશ કરી છે એના ભાગરૂપે આ શિબિરનું આયોજન કરેલું છે.
એક દરેક નાગરિકને વિનંતી છે કે જ્યારે કોઈ પણ પ્રકારનો તમારી પાસે સાયબર ક્રાઇમ થયો હોય, ઓનલાઈન છેતરપિંડી થઈ હોય, તો એવા સંજોગોમાં ગમે તેટલી સિરિયસ મેટર હોય, તમને બ્લેકમેલિંગ થઈ રહ્યા હો અથવા તો તમારા વધારે નાણાં જતા રહ્યા હોય, ક્યાંય કોઈને કહી શકો એવું ના હોય, તો જરાક પણ નિરાશ થયા વગર તમે કાયદાનો સહારો લો, ઓનલાઈન ફરિયાદ કરો, પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરો, ગ્રાહક મંડળનો સંપર્ક સાધી શકો છો અને પરિવારને પણ જાણ કરો. પરિવાર અને કાયદાથી અને કાયદાના રક્ષકો તો હંમેશા તમારી પડખે રહેશે અને પડખે જ છે. ક્યારેય ગુનેગારોથી ડરીને બ્લેકમેલ થઈ અને ક્યારેય પણ તમે સાયબર ક્રાઇમના વધારે ને વધારે ભોગ બનીને એમાં વધારે ને વધારે ઊંડા ના ઉતરો.